પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જી જન્મજયંતિ નિમિત્તે રાધનપુર તાલુકા ખાતે ભાજપના આગેવાનો અને હોદ્દેદારો દ્વારા દીપ જ્યોત પ્રગટાવી અને તેમની છબીને ફુલહાર અર્પણ કરી જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જીને સ્મરણાંજલિ અર્પિત કરવામાં આવી હતી. દેશની અખંડિતતા અને જનના કલ્યાણ, રાષ્ટ્રીય હિતમાં શ્યામાપ્રસાદની વિચારસરણીને યાદ કરી તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા નમન કરવામાં આવ્યું હતું. આ તકે ઉપસ્થિત કોષાધ્યક્ષ રમેશભાઈ ઠક્કર, શિવાભાઈ ચૌધરી, કારોબારી અધ્યક્ષ તાલુકા પંચાયત, રાધનપુર માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અમથાભાઈ ચૌધરી, તાલુકાના મહામંત્રી અજીતસિંહ પરમાર, તાલુકા ઉપપ્રમુખ બાબુભાઈ પરમાર, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, પૂર્વ કારોબારી ચેરમેન નારાયણભાઈ ચૌધરી, ગણેશભાઈ ચૌધરી, જાવંત્રી સરપંચ સહિત ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.